નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો. વડોદરા શહેરના અટલાદરા ખિસકોલી સર્કલ પાસે કલાલીથી માંજલપુર જવાના રસ્તે વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો. ફાયર વિભાગને કોલ મળતા ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને બહાર કાઢ્યો હતો. અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. હજુ સુધી આ મૃતદેહની કોઈ ઓળખ થઈ નથી.
જે કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતે તમને મેસેજ મળ્યો છે?
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો. ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી બ્રિજ જે છે ત્યાં એક વ્યક્તિ દેખાય છે નદીમાં. તો અમને કંટ્રોલ રૂમથી જાણ થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા અને જે નીચે નદી છે ત્યાંથી અમે બોટ દ્વારા એ વ્યક્તિને બહાર કાઢ્યો.
હાલમાં વરસાદની સિઝન પણ છે ને વિશ્વામિત્રી નદીમાં મગરો પણ છે, તમે કઈ રીતે આમાં કામ કર્યું?
એમાં બોટ દ્વારા કામ કરવામાં આવ્યું. બોટ દ્વારા અમારા ફાયરના જવાનો દ્વારા અંદર ઉતરી અને એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
શું લાગ્યું તમને, આ જે લાશ મળી છે કેટલા દિવસની છે અને કઈ રીતે એ અહીંયા આવી?
એ હવે એમની જાણ થતાં ખ્યાલ આવે કે વ્યક્તિ કોણ છે, કેટલા વર્ષની આયુ છે, એ એમની ઓળખ થાય એના પછી ખ્યાલ આવશે.
શું નામ તમારું?
HK Gadhvi.